જય શ્રી કૃષ્ણ બહેનો. બહેનોને જેને અલગ પહેરવું છે ને અને જેને લો રેન્જમાં અને સિમ્પલ વસ્તુ લેવી છે ને, એના માટેની બેસ્ટ વસ્તુ આવી ગઈ છે. જોઈ લો, એકદમ સોબર કોન્સેપ્ટ સાથે એકદમ સિમ્પલ વસ્તુ રહેવાની છે. તમને પહેલા એક પીસ ઓપન કરીને બતાવી દઉં. કલર ચાર્ટ રહેવાનો છે, આખો ક્રીમ કલર ઉપર આખું મેચિંગ રહેવાનું છે. ક્રીમની સાથે ગ્રીન, ઝેરી ગ્રીન ઉપરનું આખું મેચિંગ રહેવાનું છે. પલ્લુ એકદમ ફેન્સી અને રજવાડી ટાઈપનો આખો પલ્લુ અને પેટર્ન જોઈ લો, એકદમ યુનિક અને એકદમ સોફ્ટ ફેબ્રિકમાં તમે આખો દિવસ પહેરી શકો ને એ ટાઈપની વસ્તુ. અને સાથે વિવિંગ બોર્ડર આપેલી છે. આ જે બોર્ડર છે ને, આખી કસબની વિવિંગ બોર્ડર છે અને તમે આખો દિવસ પહેરી શકો એ ટાઈપનું ફેબ્રિક રહેવાનું છે. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ પણ એકદમ સરસ મજાનું સેમ અલ્ટરનેટિવ મેચિંગમાં ઝીણી ડિઝાઇન ઉપર એનું બ્લાઉઝ રહેવાનું છે. છ કલર ઓપ્શન રહેવાના છે. કલર ઓપ્શનની વાત કરીએ તો નજીક આવી જાઓ, તમને કલર બતાવી દઉં. જે કોઈ કલર ગમે ને એનો સ્ક્રીનશોટ જલ્દીથી લઈ લેજો, કારણ કે એકદમ લિમિટેડ સ્ટોક છે. જો એક આવશે મોરપીચ કલર રહેવાનો છે, રાણી કલર રહેવાનો છે, સ્કાય કલર છે, એક આ બીટ કલર રહેવાનો છે અને મરૂન કલર રહેવાનો છે અને એક આ ઝેરી ગ્રીન કલર. છ કલરનું મેચિંગ છે. જે કોઈ કલર ગમે તે બુક કરાવી શકો છો. એકદમ લો રેન્જમાં તમને ઘરે બેઠા પહોંચાડી દેવાની છે. અને જો આવી સારી વસ્તુની ખરીદી કરવી છે ને તો તમારે સબસ્ક્રાઇબ પહેલા કરવું પડશે અને આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહેજો. ડેઈલી તમારા માટે નવી અપડેટ લાવતા રહેશું. Thank you.